ગુડ મોર્નિંગ કે આફ્ટરનૂન, હું કહું મને નથી સમજાતું, કેમ કે બપોરનો સમય છે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અત્યારે આપણે નીકળીએ છીએ બેંકની બહાર. બેંકની બહાર નીકળી અને આપણે રખડીએ છીએ જામનગરમાં. જો કે ઘણું બધું અત્યારમાં રખડીએ લીધું, આમથી આમ આટા ફેરા મારીને. બ્લોગ આપણે આવો બપોરે ચાલુ કર્યો છે.
અને આ ભાઈ Mobile
હાલો ભાઈ, મોબાઈલનું કવર દેખાડી દ્યો. iPhone 15 Pro Max, 14 Pro Max, 17 Pro Max ન થાય, નગર એ લઈ લેત. હવાર હવારમાં કેવું થયું ખબર મિત્રો, બેંકમાં અંદર જતો હતો ને લેજેન્ડ માણસો હતા, જ્યાં ત્યાં અડી જતા હોય ને તે ઓલું શટર આવે ને એમાં ભાટ કરું માથું ભટકાણું. હવે બહુ કઈ લાગ્યું નહીં, પણ આમ પબ્લિક જોતી રહી ગઈ.
માન માન ભાઈ
ઓહો, આ મટી કોણ આવ્યું આવો? હું માન માન હે જા ને એમ કઈ નથી હો ભાઈ, રેવા દેજે.
ભાઈ માન માન ભાઈ
આજ જે શોપિંગ કરી છે ને, એટલે કે આમ તમને એમ લાગતું હોય ને આ કોઈ દી આ દુકાનમાં ના હું લેવા જાય નહીં જાય. હે જો છાસ દૂધ ઈથે ये देखो, અરે 2x મેં જો હાગેમ ઠું બકાલું લઈ લીધું. મતલબ કે કેટલા કિલો આ બકાલું ને બધું અઠવાડિયુંનું હક, અઠવાડિયું બકાલું લેવા જ નહીં જાઉં. પણ હાલ હાલ ભાઈ સ્કૂટી ઉપર હવે થાકી ગયો હું. દહીણું ને બધું દરાયું આજ તો હવે વાતું પૂરી. જો વિચાર કરો આ બધું સામાન છે, જો કે આ તો હજી બકાલું જ છે, આગળ જો હજી દહીણું પડ્યું છાશ ને દૂધ એ કદાચ ને સ્કૂટી નહીં R15માં લેવા જઈએ આપણે, જો આમાં આની જગ્યાએ આ લઈને તો લેવાય કે ના લેવાય? શું કેવું તમારું? R15માં એટલું સામાન લેવાય જાય કે ના લેવાય? અરે બાલ ઠીક હો જા નહીં હોગા ગાઈસ, અભી કમેન્ટ કરી દેજો ફટાફટ, સામાન લેવાય જાય કે ના લેવાય? તારું શું કેવું જઈશ, R15માં લેવાય જાય? બે જણા હોય તોય ને. પછીનો ટાઈમ થઈ ગયો હે અને ઠંડી પડવા માંડી હે ભાઈ. તમે ક્યાંથી હો અને તમારે ભાઈ અહીંયા ઠંડી પડવા માંડી કે નહીં, એક સરસ મજાની નીચે કમેન્ટ કરી દેજો. પ્લસમાં આજે આપણે જવાનું છે બારે, એક ભાઈબંધનો બર્થડે હે. હમણાં જ તમને ખબર હોય તો એ થોડાક દિવસ પહેલા વ્લોગમાં આવ્યો તો એનો આજે બર્થડે હે અને કહેતો હતો ભાઈ કે બારે એને કંઈક કપડાં ને ઓલું સ્વેટર જેકેટ હું કંઈક લેવાનું હતું. મને કે ફ્રી હોય તો હાલો. મેં કીધું ભાઈ હાલો ફ્રી છે જાય અને જોઈ ભાઈ ક્યાં કપડાં ને બધું લેવા જાય. પેલા તો ઘરની બહાર નીકળી, હાંજ પડવા આવી છે. હો હો હો, કોમન પ્લોટમાં તો ભાઈ આ ભરતી ભરાતી લાગે, મેળ આવી જાય. જો આ ભરતી એક ભરાઈ જાય ને તો આપણી ગાડી છે ને અંદર પીડી છે, અંદર ધૂળ લગ જાતી હે ગાઈસ ગાડી કો. ઓય ક્યાં આટા મારાસ, હમકો લેકે જા, કિધર જા રહા હે તું? તો મારે હે ને અરે એક આ આઈફોન યાર, આવો કેમેરો
જે હોય જણાવો.
16 પ્રો મેક્સના કેમેરા ને 16 ને 15 પ્રો મેક્સના કેમેરાને ઘણી ઘણી સાફ કરવો પડતો હોય.
ક્યાં છો લગન? ક્યાં?
મોબાઈલ કઈ કામનો જ નહીં યાર. આ કેમેરો ગમે એવો ધૂળ ઉપર હોય ને તો એ ચોખ્ખો દેખાવ છે. ભાઈબંધનો બર્થડે હોય ને આપણે હજી વિશ ના કર્યું હોય, કરી દઈએ હેપી બર્થડે બ્રો.
Thank you.
તો શું છે પાર્ટી વાળું?
Contact leak થઈ જાય, કોન્ટેક્ટ લીક.
એના એ કોન્ટેક્ટ નહીં નહીં, જોજો જોજો. શું છે પાર્ટી વાળું? હાલો
તમે કયો તઈ હાલો,
આજ કરવી છે?
તઈ કરવી હોય તઈ.
આજ હું તા લઈ લે પાર્ટી, મને તો વાંધો નથી, પણ કાલ ઓલો આવીએ પછી એ લે.
કિંગ કોઈ નથી દેવી પાર્ટી કહી દે ને.
કિંગ. બર્થડે ની પાર્ટી ના હોય મિત્રો, પણ આ તો હવે છે ને થોડીક શોપિંગ ને એવી અને ભાઈ જેકેટ ને આપણે 50 50 છે, 50 50.
એ 49 49 છે, 49 છે. બપોરના ભાઈ.
તો થોડીક છે ને ભાઈ જેકેટ ને એવું લેવાનું છે ને, ઈ જોતા આવીએ. બ્લુ ક્લબ ભાઈ કેવું લાગે? મોંઘું તો હે. અમે મિત્રો બ્લુ ક્લબ ક્યું ખબર? આપણે શૂઝ લીધા હતા ને 10,000 રૂપિયાના.
બ્લુ ક્લબ એમ નથી, બ્લુ ક્લબમાં ના જવું હોય ને તમારે તો તમે.
પાંચ પાંચ, ના ના, ત્યાં જ જાઉં હું. ક્લબમાં જે 5-5,500નું જડે ને, તિબેટિયન માર્કેટમાં જાઓ એટલે 2,000 2,500નું જડે, પણ ક્વોલિટીમાં ફેર હોય. ઓલી જ મોંઘા માયલી દુકાન હે જ્યાંથી આપણે 10,000ના બૂટ લીધા હતા. આજે હવે આ ભાઈબંધને જેકેટ લેવું છે, જોજો આજ કેટલામાં ઉઠે ને આ ભાઈબંધ. જેકેટ હે ને, આ જેકેટ આપણે નવે નવું લીધું હતું આજથી 4-5 વર્ષ પહેલા. આની પ્રાઇસ કંઈક 3500 4000 આજુબાજુ હે. લઈ સીધા આપણે હલરમાં પહેરી ગયા. હલરમાં એટલે ઓલું ટ્રેક્ટર હારો, ટ્રેક્ટર હાંકવાનું હોય ને ભર હાટો કીમાં, અને ભાઈ ભર હારીને ભાઈ ટ્રેક્ટર ફૂલ ભગાડીને એટલે વાહે ધૂળની ડમરી ઉડે. આ પાછળ હતું ને જે કારું આખું એવડો ધાગો થઈ ગયો પાછળ ધૂળનો. પછી જાય ભાઈ ગમે એવું ધોઈ તોય પછી પહેર્યું નહીં, ખતમ. તો આપણે છે ને આ ટોપી પહેરી છે, એટલે આ નહીં, આ ચેક કરો તમે, this original Ferrari edition Puma. કેટલીક પ્રાઇસ હશે કમેન્ટ કરો તો જરાક, અંદાજે કેટલીક પ્રાઇસ હશે આ ટોપીની કમેન્ટ કરો. જગ્યા ભાઈ અહીંયા નહીં, ટોપીની અહીંયા છે પહેલા નિરાત. મિત્રો આ લેંગો અને this T shirt कितनी प्राइस पता है? 12,000. ભાઈ ભાઈ એ 9,000નું આ અને 3,000નું આ. ટોપીનો ભાવ લખ્યો નથી મિત્રો. ટોપીની તમે કમેન્ટ મારી કે નથી મારી? કેટલો ખબર પ્રાઇસ? 2,000, 2,000 આજુબાજુ કંઈક, 2200 કે એમ કે ટોપીની પ્રાઇસ છે. જો આ પહેરીની ભાઈ ભાઈ ભાઈ, હજી આ ટી શર્ટની પ્રાઇસ આપણે લખી નથી. કાર્ડ હોલ્ડર BMW. ભૂલથી આવા શોરૂમમાં વયું નહીં જવાનું મિત્રો. જો ક્યાં ગયું? 1999. મૂકો ભાઈ. અહીંયા ઓલું ગીત વાગે, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. 5,500નું જેકેટ પહેરાય તો એ જ ગીત ગાવું પડે ને. રેડી હે મિત્રો? 3500 રૂપિયાના ચપ્પલ બીએમ ઓલા પુમા BMW addition, જો આ બે. પણ આની ખાસ વિશેષતા શું ખબર? હવે એ ચપ્પલ હતા ને, એ ચપ્પલ આપણે વરસાદમાં એટલે કે ભીના થાય ને તો બગડી જાય. તો ભાઈ એટલા 3500 3500 રોગે રોગા અમે ચપ્પલમાં દઈને પાછું એ વરસાદમાં જાય ને એટલે કે પાણીમાં લાગે એટલે સીધા ફાટી પડે, ખરાબ થઈ જાય. તો એ ચપ્પલ કામ ના હું ભાવ વધારે દેતા હોય તો કંઈક આમ સારું આવવું જોઈએ સેફટીની. Same to same original price 2200 2500 આજુબાજુ હતા ના, સેમ ટુ સેમ પ્રાઇસ 600 રૂપિયા. ભાઈ આ ભાઈ એમ કહે છે કે આને પાણીમાં પહેરો તમે ભાઈ, તો આ રોગે રોગા ઓરિજિનલ હેજી. આ પુમા અને નાઇક ને બધા શું કરે? આ લો આ ભાઈ ઓરિજિનલ લીધા હતા મિત્રો, આ જો 2000 રૂપિયાના કાપા કાઢ નાખ્યા. હાલો બુલેટ લવર, ફટાફટ લાઈક મારી દ્યો, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો એ કરી નાખો. એ ઓઇલ સ્પીડ બ્રેકર ટપાડી દીધું મિત્રો. સાંજના 8 વાગે જઈ જઈ. ડોક્ટર થઈને જો તમે ઘણી ઘણી ચા પીઓ તો તમે પેશન્ટને હું સમજાવ્યો, હું તમે એ કયો તા કેવા, હું બે શબ્દ કેવા માગો છો તમે કે આ વાત ઉપર? પેલા ચા પી લ્યો, આ વાંધો નહીં, ના ના રેવા દ્યો, અત્યારે મામલો મેદાને હે, ચા મોક. વડીલ કહે કે આ હરખે ચા નથી પીવા દેતા.
એ મસ્તીનો ચા છે.
લાવો ભાઈ, હજી એક અડારી પર હાલો. સંજય હે કે અરે અરે એ રેવા દે, બ્લોગમાં ખોટે ખોટે મિત્રો આ કે.
The next day.
બીજો દિવસ ઉગી ગયો હે, બધાને ગુડ મોર્નિંગ. અને ભાઈ હેને ભાઈબંધ કીને કહેવાય ખબર? મારા જેવો હોય ને એને ભાઈબંધ કહેવાય. જી માણસ 11 11 વાગ્યા સુધી હૂતો હોય ઈ ભાઈબંધના એક ફોનથી સવારમાં 4:30 5 વાગ્યામાં ઉઠી અને ભાઈબંધને તેડવા જાય.
દેખાડે દેખાડે સ્ટોરી
ફાઇનલી મીટ કેસુર કિંગ બ્રો.
એમને ઓલો દેખાડો કે
કેવું તને આમ લાગ્યું, કેવું મારા જેવો ભાઈબંધ તારી લાઈફ?
તમને હવે રિયાલિટી કહું, ક્યાંય કાપતો નહીં, વચમાં ક્યાંય બોલતો નહીં.
હા,
આ હું સુરત થી આવતો હતો ને એને કીધું તું એ જરીક છોકરાનો અવાજ આવે,
હમણાં આવતો રહે.
એ આટલું કટ કરી નાખી, વાંધો નહીં.
હા, એટલું હાલો કાપ.
હું સુરત હતો ને મેં ફોન કર્યો તો મેં કીધું સવારે જામનગર આવું હું, આ કઈ વાંધો નહીં કે તું રાજકોટ પૂગ ને ત્યાંથી મને ફોન કરવાનું ચાલુ કરજે. એટલે આ ફોન અને બીજો ફોન બે માં એક ભેગા આને ફોન કરવાના, એન્ડ્રોઈડમાં ને એપલમાં. તો એ કેટલા લગભગ 28 ફોન કર્યા ને તો એ કે હા ઉઠી ગયો હાલી, કે હવે જામનગર ફોન કર. જામનગર પેલા પૂગવા આવ્યો, પછી 12 ફોન કર્યા, એ કે હા ભલે આ લેવા આવ્યો. અહીંયા સમર્પણ આવી ગયો, પછી કેટલા 4 ફોન કર્યા, જા અને 4 ફોન કર્યા.
પછી મારો ફોન, પછી મારો આવ્યો કે તાર પછી મિત્રો મેં કીધું સમર્પણ ઉભો રહે, હું તેડવા આવું. સવાર કેટલા વાગ્યા? 5:30, 4:30.
4:30 વાગ્યા.
તે આ ભાઈને મેં ફોન કર્યો, ના એનો આવ્યો હોય કે હાલો કે હું આવી ગયો. મેં કહું ઉભો હું લેવા આવું. લેવા હું આવી કે હું તારા ઘર પાસે હાલીને પૂગી ગયો હતો.
દરવાજો ખોલ, સારું છે દરવાજો તો ખોલી લે.
દરવાજો ખોલ્યો હતો એને ભાઈબંધ કહેવાય ભાઈ.
હા યાર
અત્યારે જવું હે આપણે જમવા, સરસ મજાનું જમવા. ક્યાં જાય જોઈ ભાઈ. આજ કી પાર્ટી મેરે દોસ્ત કે તરફ સે.
દોસ્ત કે
કાલ કેતો હતો ને મારા ભાઈબંધ કે બર્થડે પાર્ટી હાલો. આજ માટિયું કેટલા વધી ગયા, હજી એક ભાઈબંધ આપણો વાઈટ જોઈને બેઠો.
હજી ન્યુ એડિટ
હા ન્યુ કેટલા ભાઈબંધ આજ બર્થડે પાર્ટી ને ભાઈ. ફોર્ચ્યુનર હે આ ભાઈબંધ નહીં. હવે મેં કીધું હે ને કોઈ દી હાઈકી નથી, આજ ટ્રાય કરી લઈએ આપણે. ઓટોમેટિક હે.
આટો આટો તમે ભર્યું નહીં હે ઓલું ઓલું ક્લેચ કર, ક્લેચ.
એટલે આમાં કેવું કેમ હોય તને કઈ ખબર પડે? ના કેમ હોય ક્લચ ના. મિત્રો આને મેં રેવા દે, રેવા દે, હું પાર લઈ, તું રેવા દે. મિત્રો આને કઈ આવડતું હે નહીં.
First we go Lakha Bavar.
What Lakha Baba
Yeah.
એટલે આ કેમ જાહે? હેન્ડ બ્રેક હે ઈ આ.
ઇલેક્ટ્રોનિક હેન્ડ બ્રેક ને કોઈલે કોઈલે
એટલે આ ડી માં હોય, ડી માં.
Bro.
જો એ આને તો આપણે ઈકો કરી શકીએ, જોઈ લે.
મિત્રો આ ફોર્ચ્યુનર હે, આની કોઈ દી હું જોયું નથી મિત્રો. ઈકો કરી હે.
અને કોકને સ્પોર્ટ નું રમવું હોય તો અહીંયા ભાઈ જો સ્પોર્ટ નું ઓલું થાય છે
રેવા દે, રેવા દે તું.
અય વાય રાખજો કૃષ્ણ.
કૃષ્ણ.
યા શિવલેરીન પાછળ.
ઓકે હા, Ready ready.
I take parcel from there.
મિત્રો ફર્સ્ટ ટાઈમ ઇન ફોર્ચ્યુનર. તું બેઠો કઈ દી ફોર્ચ્યુનર?
હા ઓલો હાકી નથી
હાકી લીધી? હા સાચી ને વિડીયામાં કા હું પહેલી વાર.
ઓટોમેટિક ગાડી હાંકવાની, ખાલી લીવર ઉપર પગ દઈ દો. ઓહો, જો જો જો.
આ બ્રેકે મારી દીધો જો. એવું એ
એ ફોર્ચ્યુનર નો હોર્ન કેવો હોય ને? એટલે આમ ઇનોવા, ફોર્ચ્યુનર, ટોયોટાની જેટલી ગાડી છે ને.
ફોર્ચ્યુનર નું હોરન ચોકડી, હીરો હોન્ડા નું હોરન. આગળ આગળ.
અરે આ રહ્યો રાજુભાઈ આગળ. હું ફાઇનલી એક નાનકડું અહીંયા કામ હતું.
હા રાજુ.
જો અહીંયા હે ને ઓલો સંજય છે ને ભાઈ, એનો બર્થડે છે ને, એને છોકરાને જમાડવા હતા ને, તો અહીંયા બધું પાર્સલ દેવા આવ્યા હતા. અને આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખવો. એવું નથી કે આજ વ્લોગ નથી ઉતારો, આના પછી નેક્સ્ટ વીડિયો, કેમ કે ભાઈ 8 મિનિટ ઉપર આપણે કેટલી મિનિટનો, 9-10 મિનિટનો વ્લોગ થઈ ગયો છે. પ્લસમાં તમે બધા કમેન્ટ કરતા હો ને કે ભાઈ ડોક્ટર ભરત ને તમારે કંઈ બાંધણું થયું?
અત્યારે ને અત્યારે.
ભાઈ આપણે એવું કંઈ થયું?
હા, ફૂલ બાત ને ક્યાં ધોકા થી પિસ્તલ નિકાલ, પિસ્તલ નિકાલ તું અભી.
અચ્છા, પિસ્તલ નહીં ભાઈ, એવું કઈ થયું નથી. હમણાં ઈ આવે છે, વળી તમને એમ થાય કે આ ભેગા નથી આવતા તો હું બાંધણું થયું. અને એક ભાઈની એવી કમેન્ટ હતી કે તમારી હગાઈમાં ડોક્ટર ભરત કેમ નતા? ભાઈ હું એ નહોતો, હું ખુદ નહોતો ભાઈ.
હું ખુદ નતો. દેશી હગાઈ થઈ, ઇંગ્લિશ હગાઈ નથી થઈ.
હા, સાવ દેશી ભાઈ, જે આપણે દાદાઓને જેને ગમતું ને ભાઈ એવું રિવાજ.
પેલા રિવાજ કહી દે કઈ રીતે અમારે હગાઈ હોય.
હે
એ રિવાજ કહી દે કે એમાં અમારે હગાઈ હોય ને એમાં એવી રીતના છોકરાઓ ના લઈ જાય, ઘરના લોકો હે ને બધા હગાઈ કરી આવે.
ના, એમાં છોકરાને ના લઈ જાય, છોકરી ખાલી એ હોય, ઘરના લોકો જ જાય, છોકરાને નહીં જવાનું એવી રીતના. બાકી હા, કેક ને જે કાપે ને એવું કઈ આપણે નહોતું.
અત્યારે બધા ભેગા કરે ને ફેન ફતુર ગઈઢાઓ માટે.
બાકી આજનો વ્લોગ આપણે પૂરો કરી દેવો જોઈએ.
હાલો કરો કરો ભાઈ, નવો બ્લોગ ચાલુ કરો, રેવન્યુ કરું ને.
હાલો હાલો, આના પછી બીજો ચાલુ કરો મારે. હાલો હાલો મિત્રો, હાલો આજનો વ્લોગ પૂરો કરીએ. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો.
પછી આ એ લેવાની છે ને,
હા મિત્રો, આપણે હે ને એમ નથી કેવું કે આ લેવી લેવી, પણ જે દી લેવા જાઉં ને તે દી જ વ્લોગ આપણો આવી ભાઈ, ગાડી આવે હે.
એટલે બબે વ્લોગ દીમાં આવી જાય. ન્યુ 100.
પણ આના કમ્પેરિઝનમાં બીજી 45 લાખની અંડરમાં સારી ગાડી આવે.
હા, એક ગાડી આવે સ્વિફ્ટ ZDI push button બે.
હાલે હાલે હાલે, આ શું છે મિત્રો? એટલે આ પુશ બટન એવું ના હોય કે સ્વીપમાં એકમાં જ આવે. જો મિત્રો, હવે જો engine start stop, Legender Fortuner.
એમાં શું Horn વગાડતા એવું નથી સ્વિફ્ટ
આ ફોર્ચ્યુનર નો મોસ્ટ એક્સપેન્સિવ હોરન છે ટોયોટાનો. આને ખબર હોય મિત્રો.
હોન્ડા.
આ મારે વ્લોગ વડો થઈ જાય ભાઈ, તું હવે ભાઈ સારું.
એ તો તારું રેવન્યુ જ વધારે ઇનડાયરેક્ટ.
હાલો, બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળીએ આના પછીના વ્લોગની અંદર. જોજો ભાઈ, મજા આવવાની છે ફૂલ.